પાર્થિવ મૂર્તિ કહો, પાર્થિવ શિવલિંગ કહો. પાર્થિવનો અર્થ એ થાય છે કે પવિત્ર માટીમાંથી જે શિવલિંગ બનાવવામાં આવે એને પાર્થિવ શિવલિંગ કહેવામાં આવે છે. પાર્થિવ શિવલિંગ અપૂજ્ય હોય છે, એ આપણે બનાવેલું હોય છે અને આપણે એને પૂજવાનું હોય છે. એમાં પંચામૃતનો અભિષેક કરવો. સૌ પ્રથમ જે અભિષેક છે એ દૂધનો છે. દૂધ એ મને અને તમને જીવનમાં કલંક રહિત થવાનો ઉપદેશ આપે છે. મહાભારતનું યુદ્ધ થયું, પાંડવોએ કૌરવોની સેના હણાણી, પાંડવોને ભાતૃહત્યાનું પાપ લાગ્યું. ભગવાન કૃષ્ણ પાસે જાય છે અને કૃષ્ણ ભગવાનને કહે છે, ભગવાન, અમને ભાતૃહત્યાનું પાપ લાગ્યું છે, પાપમાંથી મુક્તિ અમને આપો. આપ પરમપિતા પરમેશ્વર છો ભગવાન કૃષ્ણ, આપ પૂર્ણ પુરુષોત્તમ છો. ભગવાન કૃષ્ણ કહે છે કે ભાતૃહત્યાના પાપમાંથી હું મુક્તિ ન આપી શકું, આ પાપમાંથી મુક્તિ તો ભગવાન મહાદેવ આપી શકે. માટે હું તમને કહું છું કે આ કાળી ધજા લઈ અને તમે ભારત ભ્રમણ યાત્રા કરવા લાગો. આ કાળી ધજા જ્યાં સફેદ થશે એ જગ્યાએ શિવલિંગની સ્થાપના કરજો અને ત્યાં તમે ભગવાન મહાદેવને જળનો અભિષેક કરજો, દૂધનો અભિષેક કરશો, તમને ભાતૃ હત્યાના પાપમાંથી મુક્તિ થશે. આવું ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું છે. અને એમ સમજી અને પાંડવો સમગ્ર ભારતની યાત્રા કરવા નીકળે છે. એમ યાત્રા કરતા કરતા ધીરે ધીરે ભાવનગર પ્રદેશમાં કોળિયાકની બાજુમાં સમુદ્રને કિનારે પધારે છે. જ્યાં સમુદ્રને કિનારે પધાર્યા એ જ સમયે કાળી ધજા સફેદ થઈ અને એ જ જગ્યાએ પાંડવોએ શિવલિંગની સ્થાપના કરી અને ત્યાં દૂધનો અભિષેક કર્યો, જળનો અભિષેક કર્યો. એના જીવનમાં લાગેલું પાપ કલંક મુક્ત થયા અને એ શિવલિંગનું નામ આપવામાં આવ્યું નિષ્કલંક મહાદેવ. જો આ નિષ્કલંક, આ પાંડવોએ સ્થાપેલું શિવલિંગ છે. આજની તારીખે પણ ભાવનગરમાં કોળિયાકના દરિયા કિનારે આ શિવલિંગ વિદ્યમાન છે. 24 કલાકમાં 18 કલાક સમુદ્રની અંદર રહે છે અને બાકીની જે 6 કલાક છે એ દર્શન માટે રહે છે. માટે જિંદગીમાં ક્યારેક અવસર મળે તો કોળિયાક જજો, નિષ્કલંક ભગવાન મહાદેવના દર્શન કરજો. જીવનમાં કલંક લાગ્યું હશે તો એમાંથી મુક્તિ મળશે. કલંક રહિત જીવનનો ઉપદેશ આપે છે. અને જીવનમાં કલંક લાગે ને તો મહાદેવ સિવાય કોઈ ભૂંસી ન શકે. આપણા જીવનમાં લાગી હોય તો જિંદગીભર યાદ રહી જાય. એક વખત એક રાજાના દરબારમાં એક અત્તર વેચવા માટે આવે છે. ખૂબ કિંમતી સુગંધિત અત્તર છે. અત્તર લઈને ત્યાં આવ્યા અને રાજાને આપ્યું છે. રાજા અત્તરના ખૂબ શોખીન હતા. રાજાએ અત્તરની શીશી ખોલી અને સૂંઘવા ગયા તો એમાંથી એક ટીપું એ જમીન ઉપર પડી ગયું.
એક ટીપું અત્તરનું જમીન ઉપર પડી ગયું એટલે રાજાએ આમ આંગળી પકડીને લઈ લીધું, કારણ કે કિંમતી અત્તર, ખૂબ મોંઘું અત્તર, સુગંધિત, અતિ સુંદર અત્તર હતું. હવે જેવું રાજાએ આંગળીથી લીધું એ સમયે બરાબર બિરબલ જોઈ ગયો. બિરબલ કે આહા હા, કેવો મોટો સમ્રાટ રાજા, અને એક અત્તરનું ટીપું નીચે પડી ગયું અને આંગળીથી લઈ લીધું, તો કલંક લાગી ગયું. અને રાજાને એમ થયું કે બિરબલ જોઈ ગયો છે, ખરેખર હવે મુશ્કેલી થવાની છે, કલંક લાગી ગયું, શું કરવું? 3 દિવસ પછી રાજાએ અત્તરવાળાને બોલાવ્યો. રાજાને થયું કે આ એક બિંદુ જે નીચે પડી ગયું મેં લઈ લીધું છે, કલંક લાગી ગયું. બિરબલના મનમાં એવું થઈ ગયું કે રાજા કેવો લોભી છે, અત્તરનું ટીપું લઈ લીધું. અને રાજા એક હોજ બનાવ્યો, હોજ મોટો, અને મોટો હોજ બનાવ્યો, એ મોટા હોજમાં અત્તર ભરી દીધું, બેરલ મોટે અત્તર ભરી દીધું. અને રાજા એમ કહ્યું કે દરેક આ અહીંયા સ્નાન કરવા પધારો, અત્તરમાં સ્નાન કરવા પધારો, કારણ કે કલંક લાગ્યું દૂર કરવું હતું. અને બધાએ સ્નાન કરવા ત્યાં પધારે છે. એ જ સમયે બિરબલ પણ ત્યાં છે. બધા અંદર સ્નાન કરે છે, અત્તરમાં ડૂબકી મારે છે. અને રાજા અને બિરબલની નજર એક થઈ. અને બિરબલ એટલું બોલ્યો, રાજા, બૂંદ છે જો ગઈ હો ઓજ છે નહીં આયેગી. જે કલંક લાગી ગયું એ હવે ગમે એમ કરશો તો ભૂંસાશે નહીં. માટે જીવનમાં કલંક ન લાગે એવા આપણે કાર્યો કરીએ. અને લાગી જાય કદાચ, માનવ છે, ક્યારેક બની શકે તો નિષ્કલંક મહાદેવના ક્યારેક દર્શન કરવા જજો.